નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત રાજ્યના પોલીસ વડાએ આપેલા આદેશના પાલનના ભાગરૂપે અંક્લેશ્વર શહેર જીઆઈડીસીની મોટાભાગની તમામ સરકારી કચેરીઓમાં ચેકિંગ શરૂ કરાયું. ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા પોલીસ કર્મીઓ તૈનાત કરાયા. જીઆઈડીસી ઓફિસ, મામલતદાર કચેરી, ડીજીવીસીએલ સહિતના સ્થળોએ પોલીસ કર્મીઓ તૈનાત. હેલ્મેટ વગર ટુ વ્હીલર ચાલકોને કચેરીમાં નો એન્ટ્રી તેમજ દંડ ભરવામાં આવ્યો. લોકોમાં ગણગણાટ જોવા મળ્યો. રાજ્યમાં વધતા જતા માર્ગ અકસ્માતો અને તેનાથી થતી ગંભીર ઇજાઓ તેમજ મૃત્યુના બનાવો ધ્યાને લેતા માર્ગ સલામતી, લોકજાગૃતિ તથા ટ્રાફિક નિયમોનું પાલન અત્યંત જરૂરી બન્યું છે. દ્વિચક્રી વાહનો વાહન ચાલકો માટે હેલ્મેટનો ઉપયોગ એ કાયદાનું પાલન ઉપરાંત વ્યક્તિની સુરક્ષા સુનિશ્ચિત કરે છે, જેના પરિણામે માર્ગ અકસ્માતો વખતે ગંભીર ઇજાઓ અને મૃત્યુની શક્યતામાં નોંધપાત્ર ઘટાડો કરી શકાય તેમ જણાઈ રહ્યું છે. જેથી રાજ્ય સરકારના તમામ સરકારી કર્મચારીઓ, અધિકારીઓ દ્વારા જવાબદારીપૂર્વક કાયદા પાલન, સલામતી તેમજ સુરક્ષા માટે વાહન ચલાવતા સમયે નિયત ધારાધોરણો મુજબ હેલ્મેટ ફરજિયાતપણે ઉપયોગ કરે તે આવશ્યક છે. ગુજરાત હાઈકોર્ટની ઝાટકણી બાદ રાજ્યમાં હવે તમામ સરકારી કર્મચારીઓને ટુ વ્હીલર ચલાવતા સમયે હેલ્મેટ ફરજિયાત પહેરવાનો આદેશ અપાયો છે, જેના ભાગરૂપે ગુજરાત રાજ્યના પોલીસ વડાએ આપેલા આદેશના પાલનના ભાગરૂપે અંક્લેશ્વર શહેર જીઆઈડીસી વિસ્તારની મોટાભાગની તમામ સરકારી કચેરીઓમાં આજરોજ ચેકિંગ શરૂ કરાયું હતું. નિયમોનું પાલન કરાવવા તમામ કચેરીઓની બહાર પોલીસ કર્મીઓ તૈનાત કરાયા હતા. જીઆઈડીસી ઓફિસ, મામલતદાર કચેરી, ડીજીવીસીએલ સહિતના સ્થળોએ પોલીસ કર્મીઓ તૈનાત કરી હેલ્મેટ વગર ટુ વ્હીલર ચાલકોને કચેરીમાં નો એન્ટ્રી તેમજ દંડ ભરવામાં આવ્યો હતો, જેને લઈ લોકોમાં ગણગણાટ પણ જોવા મળ્યો હતો. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.
સરકારશ્રી દ્વારા વિના હેમ- હેલ્મેટ માટે દંડ કરવાની જોગવાઈ કરેલ છે. એ જ એના ભાગરૂપે આજે અંકલેશ્વર તાલુકામાં આવેલ તમામ સરકારી કચેરીઓમાં પણ જે અ, હેલ્મેટ વગર અરજદારો અને કર્મચારીઓ જે આવે છે તેઓને અ, ફરજિયાત હેલ્મેટ પહેરવા માટે આજે દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અને તેનો આ આપના માધ્યમથી જણાવું છું કે હેલ્મેટ પહેરવાથી અ, આપને શારીરિક નુકસાન પણ ન થાય અને અકસ્માતમાં આપણો જીવ બચી જાય. એટલા માટે અ, આપના માધ્યમથી જણાવું કે તમામે ટુ વ્હીલર ચાલકોએ ફરજિયાત હેલ્મેટ પહેરવા મારી નમ્ર અપીલ છે.